ચાલો વિદ્યાર્થીઓ, તમારે ગાંધીજી વિશે એક એક વાક્ય બોલવાનું છે. ચાલો બોલો લક્ષભાઈ.
ગાંધીજીનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું.
સરસ.
મહાત્મા ગાંધીનો જન્મ બીજી ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં થયો હતો.
Very good.
ગાંધીજીના પિતાનું નામ કરમચંદ ગાંધી ને માતાનું નામ પુતળીબાઈ હતું.
ગાંધીજીના પત્નીનું નામ કસ્તુરબા ગાંધી હતું.
મહાત્મા ગાંધીના ચાર પુત્રો હતા: હરિલાલ, મણિલાલ, રામદાસ અને દેવદાસ.
ગાંધીજીએ માધ્યમિક શિક્ષણ પૂરું કરી ઉચ્ચ શિક્ષણ કરવા માટે વિલાયત ગયા અને ત્યાં વકીલ બન્યા.
ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં ચાલતા રંગભેદની લડત ચલાવી હતી.
ત્યારબાદ ગાંધીજીએ અંગ્રેજોના શાસનમાંથી ભારતને આઝાદ કરવાનું આંદોલન સ્થાપિત કર્યું હતું.
ગાંધીજીએ પહેલા અમદાવાદમાં કોચરબ આશ્રમ અને પછી સાબરમતી નદીના કિનારે સાબરમતી આશ્રમની સ્થાપના કરી હતી.
ગાંધીજીએ બારડોલી સત્યાગ્રહ તથા ભારત છોડો જેવા આંદોલન પણ કર્યા હતા.
છેલ્લે ભારતને પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આઝાદી મળી હતી.
મહાત્મા ગાંધીએ કહ્યું હતું કે ખરાબ અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની છે.
મહાત્મા ગાંધીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર હતા.
મહાત્મા ગાંધીજી રાજકીય ગુરુ તરીકે રાજકીય ગુરુ ગોપાલ કૃષ્ણ હતા.
ગોખલે
ગાંધીજીનું પ્રિય ભજન નરસિંહ મહેતા રચિત વૈષ્ણવજન તેને રે કહ્યું હતું.
ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો તરીકે જાણીતી.
મહાત્મા ગાંધીજીનો મહાત્મા ગાંધીજીના જન્મદિવસને વિશ્વ અહિંસા દિવસ અને ગાંધી જયંતિ તરીકે ઓળખવામાં આવે છે.
ત્રીસમી જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના દિવસે નથુરામ ગોડસે ગાંધીજીને ગોળી મારી હતી, આથી તેમનું અવસાન થયું હતું.
દિલ્હીમાં જ્યાં તેમની સમાધિ આવેલી છે તે જગ્યા રાજઘાટ તરીકે ઓળખાય છે.
મહાત્મા ગાંધી ભારત દેશના રાષ્ટ્રીય પિતા તરીકે ઓળખાતા હતા.